આ મારું 500 Patan. હા.
હા કાકા, કાકા નવ શું?
આવું કરી લે. પોતા પોતા તું પોતા.
કાકા નાવા દો કે.
પોતા કી આમ પોતા કી. તું ના પલળી આ વરસાદનો એટલા માટે થઈને તો હું ગામમાં જતો, તને ગામમાં નતો મેલ્યો અને તું તો પલળી ના આવે લ્યા. હે, મોદો પડે તો દવાખાને કોણ લઈ જા લે? હે,
કાકા મને આળૈયો કરતી હતી એટલે વરસાદ ન હોય તો આળૈયો મટી જાય.
કોઈ નાવું નહીં, સોનો મોનો તું આ ઘરમાં પેસ, ઘરમાં પેસ, નાયા વગર ઘરમાં પેસ હેડ.
કાકા નાવા દો કે.
ના નહીં નાવું, હમણાં મોદો પડે તો પછી દવાખાને ભરવા પડી તારે. યા
એ માટે કોઈ મોદો ના પડું.
તું સોનો મોનો ઘરમાં પેસજે જા હેડ.
આ જઉં.
હેડ જો કે નાવા મંડ્યા હી. શું કરવાનું મારે?
ઓ બાપા રે, આ વાઘબા ડૂબી જાવ બા, ડૂબી જાવ.
ડૂબી જાઓ, અમે મરી જા, પણ આજ તને છોડવાના નહીં વાળા.
બા બાપા રે, છોડો કી છોડો બા, ભૂલ થઈ ગઈ.
ના છોડીએ બીજા બા, ના છોડી, સમજ્યો?
એ બા,
લે ભાઈ, છોકરું મરી જાય યાર.
પોપટલાલ, મારા મેટલ થઈ ગઈ, તમે આધારે જ જોઈએ
ટૂંપો આવો બા, છોડો કે યાર.
હો, મરી જતો.
એ બા,
ઓ બાપા રે,
ઘણી મેટલ થઈ એમ કહેજે.
બા જો હવે મારી વાત સાંભળો.
પોપટલાલ,
હવે મુએ હો મુદ્દાએ મન નહીં રે તમારું.
વાહ તારી મને હમ.
આ! ઓ ઓ બાપા રે, ઓ બાપા રે,
એ બા, એ બા, લે ભાઈ, એ મરી જાય, મરી જાય યાર.
પોપટલાલ મરી જાય તો મુઓ મારા વિશે મારા હમું ગરમી કરે ચમણી.
એ
મારો તમે મું કા મારું
એ હજુ કશું બોલે ના, નકા વાનો ભંડારી દિયો.
બોલે હોમું બોલે આવી તો.
ઓ એવું છે ને.
એ
વો વો
પોપટલાલ છોડજો, છોડો.
લે, તું એ શું કરવા બોલી યાર? ન્યા કર હોયથી.
આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
આ તો પોપટ કાકા વાક વગરનું કોઈ ના ખામાં, આ બહુ પાવર કરી રહ્યા છે.
આજ તને જવા દે બીજા, બા નહીં જવા દે. પોપટલાલ અભણ મારી વાત, તમે જો જેઠાલાલના ઘેર, બરોબર છે?
હે,
જેઠાલાલના બોલાવીને વતન લાવો તો બાને મેટલ થઈ ગયું.
પણ આની મેટલ થઈ, હું મેટલ થઈ એ તો કહો.
સદેવા અંગા ઝઘડો થઈ ગયો છે કે જેઠાલાલ તમને બા બોલાવી એમ કેજો. જો
પણ ચમ મેટલ થઈ એનું કારણ તો હશે ને.
હું કહું પોપટ કાકા,
નહીં કેવું તારા, મેં તમને કીધું એટલું કરો, ઓય બોલાવીને લાવો પછી કહું હો.
પણ મને કહેવા દ્યો કે
નહીં કેવું, ના નહીં પડતો.
આ પોપટ કાકા ઈવન
બંધ થા, બંધ થા, બંધ થા નકો.
અલ્યા પોપટ કાકા ઈવાનું મોની તો જો હો. આ!
આ બાપા રે.
ઓ બાપા રે,
તારા મનમાં આમ જેવું લે હે?
લે ગયડા.
હાય. અરે આ પાણી પી ગયો.
અલ્યા,
હાય.
આ બાજુ કહું જવા દો, હરખાઈ નહીં રે.
ના જવા દે બીજા, આ બાના જવા દે.
આ! ઓ બાપા રે, ઘડી ખા ખાવા દે, વાસ ચડે યાર.
હાય. હવે તો મને ચડે લે,
સાઈડમાં બેહો.
કોઈ દવા નહીં મળે હો.
જેઠાલાલ, એ જેઠાલાલ, લે હેડજો બહાર આવો તો.
શું છે?
લે હેડજો ફટાફટ હેડો.
ચોકણ આવો ભાઈ આવા વરસાદનો.
અરે હેડો તો ખરા.
પણ ચોકણ જવાનું એમ તો કહો.
બાના અને સદેવાના મોટો ઝઘડો થઈ ગયો
ચોકણ ઝઘડો થયો
ઘરના પાછળ.
મારા ઘરના પાછળ?
ઓવા,
તે ચમ ઝઘડા રે આવા વરસાદ ના લ્યા?
એ તો હવે મને કીધું નહીં, પણ ઈવાને બાએ એવું કીધું કે જેઠાલાલ ના બોલાવી લાવ.
અલ્યા પણ આવા વરસાદ નો હું ચોકણ આવું યાર.
હવે તમને બોલાય એટલે તમારે આવવું જ પડશે.
ના ના હું આવતો નહીં, ભારે જે હું બાને ફોન કરું. બાર
તમે ફોન કરવા રહ્યા એટલા પેલા સદેવો માર ખાઈને મરી ગયા હે.
ફોન કરવા દો બારો. હલો હલો, અલ્યા બા ચોકણ ઝઘડો કર્યો? અલ્યા પણ આવા વરસાદ નો ભલા મોણા ઝઘડો કરાતો હોય યાર, જે હોય સમાધાન કરીને પટાઈ નાખો યાર, ન જતા રહો હો ના ઘેર. અલ્યા બા ખોટા ઝઘડા ના કરાય ગોમમાં ને ગોમમાં, અને જતા રહો ભાઈ, સમાધાન કરીને હો ના ઘેર જતા રહો. હું તો એમ કહું હજુ. અલ્યા મોનો મારું મોનો યાર, આ વરસાદ નો હું ચોકણ આવું પણ
પેલા પૂછ્યું તો ખરા, હની મેટલ થઈ ગયો.
તે હું આતે ઝઘડો છે એમ કેજો મને એટલે ખબર પડે. ફોનમાં નહીં કોઈ એમ ને. સારું હેડો, કશો વાંધો નહીં. હા જોજો, આ મારા ઓળશો માનવા જ તૈયાર નહીં ગયડો. હવે મારે આવવું પડશે આ પલળતું પલળતું.
મારું કેવું ના માન્યું એટલે તો મારા વય આવવું પડ્યું. મેં કીધું કે લે હના માટે ઝઘડો થયો, તે કીધું જ નહીં. હું કહું ઘેર જતા રહો બે થી બે જણા હો હો ના ઘેર, કે ના આજ તો ઝઘડો ભારે થઈ ગયો.
કશો વાંધો નહીં, હું આવું લે હેડજો, સમાધાન કરી આલું હેડજો. અને આ ફોન મિલતા ઉભા.
લે હટજો, હા મૂકી લ્યો ને તો પલળશે પાછો. લે હેડો જલ્દી ફટાફટ.
ચાલો
બા, હવે બે હાથ જોડીને માફી માંગુ, મારો વક નહીં તોય મને જવા દો.
હા
હવે મારા માર ખાવાની તાકાત રહી નહીં.
ના, તને હું એમ તો જવા નહીં દઉં. હજુ તું છે ને ગમે એવી માફી માગે ને તોય હું તને નહીં જવા દઉં. મેલો ભેગો કરવાનો હજુ તો.
મેં ભેગો નહીં કરવો, તમારી ગાય થઈ ગયો, મને છોડી દો યાર.
ના, ગાય થાય કે જલ્દી થઈ જાય પણ નહીં મેળાવે.
બા, તમે મારા મોટા હો, હું તમારા ઉપર હાથ ઉપાડું હારો ના લાગુ. તમે યાર મને મજબૂર ના કરો.
લે ઉપાડ ઉપાડ, ખબર પડે તને. તારા હાથ ભાજી નાખું કે નહીં હમણાં?
મારા હાથ નહીં ઉપાડો, મને જવા દો ને યાર. વાહ, વાહ.
તો એટલે માનતો નહીં લે.
અલ્યા સાધનો જવા દો, સાધનો જવા દો, તમે સાઈડ માં રહો.
આ જુઓ, વસ્તી જોતી જોતી જાય છે.
આજે હોક જોતી વસ્તી તો તું ઉલ્યા ચિંતા કરી.
જવા દો, જવા દો.
આ ચિંતા કરવી પડે, મારી આબરૂ જાય છે યાર.
એ બસ
તું ઓકમાં હતો તાણા મેં તને માર્યો છે ને તાણા તારી આબરૂ જાય છે, સમજ્યો?
મારો વાક લગી રે નહીં યાર.
એ બા,
તારો વાક છે, તારો વાક છે.
બા, મને મજબૂર ના કરો, મને માતા ના ભાઈ મુએ હોમો હાથ ઉપાડે.
શાંતિરાજ, શાંતિરાજ, બોલો પોપટલાલ.
બસ હવે જેઠાલાલ ને બોલાઈને આવ્યો, વાત પટાઈ દો, હેડો ફટાફટ વાત પટાઈ દો ને તમે હો હો નો વળે થઈ ગયો.
જેઠાલાલ આવો.
આયા ભાઈ.
હવે તમે આયા તો છો બરોબર છે, પણ મારા મેલા વાળા ભેગા કરવા.
એ યાર શરમ આવે યાર.
અલ્યા આવા વરસાદનું કોઈ નવરું ના હોય ને કોઈ ના આવે, જે હોય વાત કરો, હું સમાધાન કરી આલો ને હવે ઘેર થઈ જો ભાઈ.
પોપટલાલ કોઈ નહીં આવે તો કોઈ નહીં, તમે બે આયા છો અને એક માણસ તો આવશે જ જરૂર.
કોણ?
કોનો કાકો?
માર કાકા નહીં બોલાવે, રહેવા દો કે યાર.
ના, તારા કાકાને બોલાવવાનો છે, એ સિવાય આ મામલો પટે એમ નહીં. પોપટલાલ મારી વાત સાંભળો, તમે જો એના ઘેર ને એના કાકાને બોલાવીને હોય લાવો.
બા આખો દાડી ભાઈ હું જવાનો નહીં ધક્કા ખાવા ભાઈ, જો તમે યાર.
ઓહ અલ્યા પોપટલાલ, હું જયો ને તો અરે નાહી જાય યાર, તમારા હાથમાં કાબુ નહીં રે યાર.
પણ એના કાકાનું શું કામ છે? જે વાત હોય મને કહો, હું સમાધાન કરી આલો અને હું એના ઘેર થઈ જાઓ કે લે, હું તો એમ કહું.
પણ જેઠાબા એને કોઈનું વાપરી ચાલ ના ઈવાનું જા કાક કરી. આ
તો બંધ થઈ જા, બંધ થઈ જા, તારા બોલવાનું નહીં.
બા ખરેખર હાથ ઉપડી ગયા ભાઈ મારો.
લે ઉપાડીએ, ઉપર ઉપર જોનથી મારી નાખ્યો રાખજે.
એ બા
મારા કાકા એવા સંસ્કાર આલ્યા નહીં ને કે હમણાં હાલ હાથ ઉપાડીને રેત ચાટતા કરી દો તમને.
અલ્યા તારો કાકા હું ધૂળ સંસ્કાર આલે તને. તું સોના મોનો ઉભો રે. પોપટલાલ મેં તમને કીધું એટલું કરો, ઓના ઘેર જો ને એના કાકાને બોલાવીને હોય લાવો કે સદેવાનંદ બાનો ઝઘડો થયો છે, તમે હેડો.
પણ પેલા તમે એવું કીધું કે ભાઈ જેઠાલાલ ને બોલાઈ લાવ, જેઠાલાલ ને બોલાઈ લાવ, હવે ઈવન કાકા બોલાવા જવાનું યાર, ડબલ ડબલ ધક્કા ખાવાના.
કોનો સબક શીખવાડવાનો સમજ્યા તમે?
જેઠાબા, તમે બે જણા વાન સમજાવો કે મને જવા દઈ.
આજ મારા અંગાત થયું છે, કાલ તમારા અંગાત થા, પમદા તમારા અંગાત થા તો હું કરશો યાર? કોના કાકાને બોલાવીએ એટલે સબક શીખવાડી દઈએ.
હા યાર.
જજો પોપટલાલ, આના કાકાને બોલાવીને આવો તમે, જજો, જો જલ્દી બોલાવીને આવો.
આ જેઠાબા, તમાર તો આર્યા ભાઈબંધી, તમાર કેવું ના મોની, સમજાવો કે.
બંધા
એ બા, બાપડા ઉપર હાથ ના ઉપાડો ને, સાઈડમાં બારો એને કાકો આવે, જે વાતો એ કરો હેડો.
જેઠાલાલ એનો વોક છે એટલે હાથ ઉપાડું, નકર આ બાહી કોઈ ઉપર હાથ ના ઉપાડી નીમ.
તમે સમજો કે આ વરસાદનો હું પલળું, હું વાદો થાય.
આ તો અમે હું કોરા છે
આ તો તમે ઘેર જઈને કોરા થઈ જોજો.
ના, તારો કાકો આવી પછી તને જવા મળશે, એ સિવાય જવા નહીં મળે.
મોની એ બીજા નહીં રે.
ના મોની, આ બાહી સમજ્યો
આવી હાથ મયડા વગર છોડો કે યાર. આ
અલ્યા તો માર માર કરો બાપડા ને, શાંતિ રાખીને ભારો કે યાર.
ના, એના જતા મને માતાના ધોકો ચાલે છૂટો.
આ બાજુ આવતો રે, તું આ બાજુ આવતો રે, સાઈડમાં આવતો રે આ બાજુ.
ઉભો રે એટલે જતો ના,
તમે એ બાજુ ભારો ને તું આ બાજુ ભરે.
શી ખબર ચોહી ભેટાઈ ગયા મને આર્યા.
તું મને ભેટો નહીં.
હું તો મારા રસ્તે હેડ્યો જતો તો.
અલ્યા બસ યાર, બખાડો બંધ કર્યા વગર ભારો કી યાર.
આ ઈવન એ બાજુ ઉભા રાખો, હું આ છેડે ઉભો રહે.
ના, તું ના આવી જઈ ઓ મેં
છેડે છેડે હું આવો યાર, વિશ્વા નહીં એટલો.
ના, તારા વિશ્વાસ ના કરું હું.
પણ આવડું મોટું બાઈક પડ્યું મેલીને નહીં જવું કોઈ.
તે બાઈક ને હું મારું?
પણ બાઈક તો મેલીને જતો છું કોઈ, કેવી વાત કરો તમે?
એ અલ્યા તમારા ઝઘડામાં હોય યાર, મારા પલળ ઉપર મારે યાર અડિયો કર કર કરવાની આવા પાણીમાં શાંતિ ભારો ને યાર બે જણા.
હારું હારું, આ બોલ્યા કર, ઉભો રે.
પણ આર્યા સમજતા નહીં.
જેઠાલાલે કીધું ના,
આ તો મારે તમારી જોડે નહીં ઉભું રહેવું, છેટો ઉભો રહો.
હા એ બાજુ ભોરે.
ના આવી જાય તો મારા કઈ મેળું.
અલ્યા જાય તો હું નહીં યાર હોય કણ.
નહીં જાઉં.
હા તો હું તમને મારો વાત કરો યાર,
મને તો હના મારો એના ઘેર જાહુ, આપણે જે વાતો એ કરશું.
એને મારવાનો યાર, એટલે નાહી ના જઈ.
ભલા મોણા હું છોકરા વાદે છોકરા જેવા છો તમે.
એટલે જેઠાલાલ એનો વખ યાર, એમની તો હું કોઈ ના મારું યાર.
હા તે કીધું તો ખરી, જેવો હોય મને કહો કે પણ કે ના એનો કાકા ના આબા દે, હવે એનો કાકો આવે એટલે કહો.
ઈન કાકો આવે તો એને કાકાને કહીએ ને તો એને કાકો થોડો ઠપકો આલે એને, સમજ્યા?
હા તે આબા દે.
હા હા, એમ કહું.
એ લાલભા,
હા પોપટલાલ, તો મારા ભેનાના બાર નેહરે ભાઈ ઘેર રોકી
આ બધું હમું કર્યા વગર હેડો મારા ઘર.
ચોકણ જાવું હોય આ ભેનાનું?
અરે વાત કહેવાનો ટાઈમ નહીં, હેડજો ફટાફટ.
ના, મારે ચોય આપવું નહીં.
તમાર છડેઓ ને બા બે જણા લડાણા.
ખોટી વાત પોપટલાલ, કોઈ દાડો મારો સદેવો ઝઘડો કરે જ નહીં.
લાલભા, હું એમની તો હોય નહીં આવ્યો હોય ને ભાઈ બોલાવા તમને
ચોકણ લડાણા તમે કહો હતી
જેઠાલાલના ઘરના પાછળ.
તો પછી તમે શું કરતા હતા ભલા મોણા? નોખા ના કરે બે ને?
એટલે ભાઈ મારું કેવું ના માન્યું તે ભાઈ હું જો જેઠાલાલના ઘેર જેઠાલાલને બોલાવીને લાયો, જેઠાલાલનું કેવું ના માન્યું એટલે હવે હોય તમને બોલાવા આવ્યો.
તમે આટલા જણા ભેગા થયા તોય તમે ઝઘડો શાંત ના કરી ત્યાં ભલા મોણા?
એટલે ભાઈ બાએ મન તો મોકલ્યા કેવા.
બાએ કેવા મોકલ્યો, પેલો તો છોકરું કેવાય યાર.
એટલે ભાઈ ઘણું સમજાયું બાને, પણ બાએ નતા મોનતા, સદેવો નતો મોનતો. હવે અમારે વાપરવાનું કોણ?
શું વાતે ઝઘડો થયો હતી?
હવે એ વાત કીધી નહીં કે એને કાકાને બોલાવી લાવો પછી વાત કહું.
અરે બાય જબર કરે, પણ બાને ના સમજાવાય તમારે, સદેવા ના સમજાતો.
તમને ખબર નહીં બાને મગજ નહીં.
બાના મગજ નહીં એ વાત સાચી તમારી. આ મારા છે આ પેનાના હુકલ્યા ચકડ્યા છે.
હવે હું લેવા ઝઘડ્યા હશે એ તો અમને ખબર હોય, અમે કન્યા નોખા પાડી દો.
લે હટજો, લે હળો.
લે ફટાફટ.
એ આ બાજુ આવતો રે,
તમ વાયકલ હું નાડું તમને?
ઓય આવતો રે, મને તારા પર વિશ્વાસ આવતો નહીં, તું નાહી જાય.
આ તો કોઈ તમારું નોકર નહીં, તમારું વાગડીએ ના ઈશારે નાચે. નહીં આબુ.
ઓ તારી નહીં આવું એમ ને?
ના, નહીં આબુ વાળી.
ઉભો રે ચાલ.
બા આવી નહીં ખમું હો, ચોખ્ખું કહું.
શું કરે નકા?
હું એ હોવા મુદાએ વળી.
લે દે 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 કે દે દે કે દે દે કે દે દે કે દે.
જેઠાબા સોળ આવ કે યાર. બાપા રે,
તારા મનમાં સમજી લે તું હે?
બા વાગે યાર, આખું દાડ પછાડી પછાડી મારો હતી.
અલ્યા બા, ઘરે જો તમે હું યાર ભલા મોણા મંડ્યા છોકરાને મારવા.
એ બા,
એ બા, એટલે સોળો યાર તમે મારા છોકરા કેમ હાથ
એ એ એ એ
કાકા બતાવો,
ઉપાડો લે?
એ એ
એ એ મારા છોકરા ઉપર હાથ કેમ ઉપાડે લે?
મારો કાકા મારો.
એ એ ખબર જ નહીં પડતી ભલા મોણા.
ખબર પડી, આવી ખબર પડી કોક મારે એટલે કેવું થાય. હા, આવી મારા કાકો આઈ ગયા હી.
હા
તું સાઈડમાં રે ખાલી.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે ભાઈ, ઉભા રહેજો ભાઈ.
ઓ બાપાજી, હા
હે એ બા, જેઠાલાલ ના બોલાવી લાયો, લાલભા ના બોલાવી લાયો, હવે કોઈ વાહનું બાકી રહી જતું હોય તો કે બોલાવી લાવ.
ના, બીજા કોઈને બોલે લાબા નહીં, આઈ ગયા બધાય.
બસ તાણી હવે ખો ભાઈ, હું વાત
કેમ લે ભાઈ ડાયરેક્ટ મારું ગળું દબાઈ તમે?
તો ભાઈ તમે મારા છોકરા ઉપર કેમ હાથ ઉપાડ્યો ભલા મોણા? તમે મારા છોકરા કરતા ઘણા મોટા છો.
એટલે આ તમારા છોકરા સંસ્કાર રાખો યાર ભલા મોણા.
અરે
કાકા નહીં મારી આર્યા મને પછાડી પછાડી રોડ ઉપર મારી.
અલ્યા તું એવું કરતો મારે કઈ વાત કરી હતી?
આવી કોઈ નહીં મહાન ગુનો કરી દીધો, વાત કરી રહ્યા તે.
એનો મહાન ગુનો ગણાય.
આટલું તો હે કોક ચોર ચોરી કરીને જાય તો પોલીસ વાળા નહીં મારતા હોય જેટલું તમે મને માર્યો હો.
એ પોલીસ વાળા ના મારી, પણ આ બાર રહ્યા ને જોનથી મારી નોખી.
મારી વાત સાંભળજો, હું વાત છે એ કરજો એટલે ખબર પડે મને. હેડો, શું કર્યું એને કહો.
હા, હું કરીએ તમારું અભડવું છે?
હા,
હા, અભડો તાન.
હું સાહેબ તો આવે ને,
ઉભો રે, ઉભો રે.
હું સાહેબ મોડું થાય હે. ઓ બાપા રે, ચમ ખેંચી દીધી બે.
એ ચમ ખેંચી તે મને પલાળે ચમ.
હા, મેં તમને નહીં પલાળ્યા, તમને કુદરતે પલાળ્યા હી. આ ઓ બાપા રે, દાઢ્યો હલાઈ નાખી.
હજુ જૂઠું બોલી લે હે, હજુ જૂઠું બોલી તે મને પલાળ્યો. ગા ગા બાઈક લઈને હેડ્યો અને મારા પર પોણી ઉડ્યું.
બા તમે પહેલે પલળેલા જ હતા વરસાદના યાર, મને હું થાપાવો હો.
ના પલાળ્યો નતો, હું તો કોરો હતો.
હેડો, મેં કદાચ પલાળ્યા હોત તો તમારા લુગડા પલળી, ટોપી જ ના પલળાય. જો તમારી ટોપી પહેલા જ બ્યાની હા, એટલે તમે વરસાદના પહેલા પલળેલા જ હતા અને તમે હેડે આવો. આ વરસાદ તો ચાલુ ચાલુ હો. હું કોરા હોય.
ટોપી ભરે પલળી, લુગડો ચમ પલાળે.
હા, મેં નહીં પલાળે કીધું જ ખરા, વરસાદે પલાળ્યા તમને.
ઓ તારે હજુ હમું હમું બોલી લે,
આ ઓ બાપા રે,
ખબર નહીં પડતી લે. હે
હાલ ઉભા રહેજો, આ વધાર થઈ રહ્યું, સાઈડમાં કરવા દો મને.
હા, કર કર, સાઈડમાં કર, ઉતાર ઉતાર, સાઈડમાં કોઈ કરું નહીં. બોલ તું
કોઈ નાખશો યાર,
સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડ
કરું સાઈડમાં. હના વગર વકના મારો.
ઊભું કર, ઊભું કરી કર.
હું આ કહેજો. હા, માર તમને કેવી રીતે સમજાવવા, મેં તમને નહીં પલાળ્યા.
તે મને પલાળે ચમ? બાઈક લઈને સ્પીડમાં તું હેડતો તો અને તે મારા પર પોને ઉડાડી.
પાણી આટલા માસ્તર રાખું ને હું તો મારું બાઈક બંધ થઈ જાય તો ફેરવાનું ચાલુ ના થાય, એટલા ફૂલ હેડતો તો.
તારું બાઈક ભલે તણે જતું પણ તે મને પલાળે ચમ?
હું કરવાનું મારા હવે આવન? અરે નહીં સમજી, કોક કરી અને સમજાઈને નીકળવા દે મને.
બોલ બોલ, એટલે એને મારવો પડે મારે.
એ બા, આવડી ચકડી વાત ના તમે પહાડ જેવડી વાત કરીને નીચી
જોકણ આવડી ચકડી વાત છે ભાઈ. હે
તો ભલા મોણા તમે તો પલળેલા જ હતા.
અલ્યા, હું પલળેલો નતો, મારી ટોપી પલળેલી હતી, લુગડા કોરા હતા, મને પલાળ્યો.
તમે જુઠ્ઠું બોલ્યા વગર રો, તમે આખા પલળેલા હતા. અને એમાં કાકા તમે જુઓ છો, મને વચ્ચે જવા ના દે અને માર માર કરી અને જે આવે ને કે વાને બોલાઈ આય, વાને બોલાઈ આય, આખા ગામને જોણ કરવી હતી આવડી વાત તમારે.
હોવા આખા ગામમાં જોણ કરવી હતી, કારણ કે તે મને પલાળ્યો. પણ આ ચોમાવું રે ને એટલી ઘડી તું બીજાના ના પલાળી ને એટલા માટે થયેલા બધા ભેગા કર્યા.
એ બા, ભલા મોણા પેલા મને કહી દીધું હોત તો ભાઈ હું સમાધાન કરી નાખત યાર. આ બધાને તો બોલાવવાના આવી હે.
પોપટલાલ એમ સમાધાન ના થાય, એ તો એનો કાકો આવે ને તાણે સમાધાન થાય.
તો પેલા કેવું તું જેઠાલાલ ને હું ના બોલાવે તો યાર.
જેઠાલાલ ને બોલાય બરોબર બોલાયા છે, એના કાકા બોલાય એ બરોબર છે, અને તમે આ એ બરોબર છે. તમને જોડવા પડે ના. આરે બાઈક લઈને કેટલી સ્પીડમાં હેડે છે.
પણ જેઠાબા, ઓયથી સ્પીડમાં ના હેડે મારું બાઈક બંધ થઈ જાય, પછી સાયલેન્સરમાં પાણી પહેરી જાય, એટલે હું સ્પીડમાં હેડતો હતો. અને આર્યા વરસાદના પલળેલા જ હતા અને હાવ ખોટી વાતે આર્યા ઝઘડો કરી.
મારી વાત સાંભળજો, વરસાદ ના પલળો, આ બાઈક થી તમે પલળ્યા તો પછી ઘેર પડી રહ્યા તો કેવું લ્યા બહાર નીકળ્યા તમે લે યા.
હા, અરે હું દુકાને જતો તો સાણી ઠેલી લેવા અને મને મને પલાળ્યો એટલે મારે ઝઘડો કરવો પડ્યો.
જો
તમે તો પલળ્યા પલળ્યા, પણ કેડે કેટલા જણા પલાળ્યા એ તો જુઓ.
હા, અમે કોરા હતા તોય ના પલળ્યા ભાઈ, આ તમારા વાદે યા.
એ તો યાર આ જો આ વાત માટે તમને બોલાયા હતા, બરોબર છે? વોક ઈનો છે યાર, મારો કોઈ વોક છે નહીં, બરોબર છે? હવે તમે કદાચ તો ગમે તે હેડ્યા હોય ને, અરે આવી તમને પલાળા તો તમે શું કરો કેજો?
પણ ચોમાહાનું ભલા મોણા પલળવાનું તો રહેવાનું તાણી. બાઈક વાળા ના પલાળી તો વરસાદ પલાળે, પણ પલળવાનું તો ખરી જ કે મૂળ યાર.
હા
હા, બાઈક વાળો હવામાં થોડો ઉડવાનો વાત કરો તે.
હા, પાણી ભરેલું હોય તો ભાઈ સોટા તો ઉડવાના, એમાં શું વળી?
હા પણ યાર રફોરફ બાઈક એવું ના ચલાવાય નહીં યાર.
એટલા જેઠા બહુ આમાં કેવું ખબર હે? વન વરસાદે આખા પલાળ દીધા, હીર્યું સહન થયું, પણ મેં થોડા સોટા ઉડાડ્યા ને હીર્યું સહન ના થયું. એમ પાહા વટવાળા હીન.
એ તો નવાય જ નહીં તાણે. વરસાદ પલાળે ચાલે, તું પલાળી ના ચાલે.
એ છે દેવા, આ બાજુ આવજો ભાઈ, આ બાજુ આવજે જેઠાલાલ, આ બાજુ. મારી વાતો પર બાનું મગજ ને થોડું હલતું હોય, બરોબર? તું માફી માંગી લે ને ભાઈ, વાત પતાવો.
હવે માફી માંગી લેજે, માફી માંગી.
હા
પણ વગર વાકની મેં મારે ગાધી કાકા, અને માર માફી માંગવાની.
એટલે હવે તું ઈવન આથી ન્યાનો માફી માગી એમાં કોઈ નહીં થઈ જાય. માગી લે કે ભૂલ થઈ ગઈ કે.
મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો બસ. આવી તો બક્ષો
હવે બાઈક લઈને રફોરફ નહીં હેડી ને.
ના. દા દા યાદે.
અરે ભાઈ ચાલ, હવે તને માફ કર્યું ભાઈ.
જો મારી વાત અભળ, આવી રીતના પાણી ભરેલું હોય ને તો હળવા હળવા બાઈક લઈને હેડવાનું, સોટા નહીં ઉડાડવાના. કોઈ માણસ પલળેલો હોય કે કોરો હોય એની રીતે હેડે જતો હોય તો આપણે હળવા હળવા હેડી જવાનું, બરાબર?
હા, એ તો જવા દે, આ ધીરે ધીરે.
લે હેડ હવે, ઘેર હેડ હવે. હે
એ તો એના શીખવા મળી ગયું, આ બાય થાપ આવ્યો એટલે.
હેડ
લે હેડો.
આખી જિંદગી યાદ રહ્યા, આખું ચોમાહું નહીં પણ આખી જિંદગી યાદ રહ્યા આ બધું જ મને.
આ આખી જિંદગી યાદ રે એના માટે તો હર્યું કરી જ છે તન તન.
જવા દે, હેડ હવે. ચાલો.
હારું ભાઈ, હવે બધું વટપટી ગયું, હવે હો ના ઘેર થઈ ગયો, હેડો.
ઉભરો ઉભરો હેડો.
મારું તો
હા, તમે ઘેર જઈને લુગડો બદલો ને મોંધા થાહો પેલાના.
ચાની થેલી લેવા જવું.
હા તો જો હેડો.
હા, મારું 500 Patan. હા.